ભગવદ્ ગીતાનો ચોથો અધ્યાય, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. ત્રીજા અધ્યાયમાં કર્મયોગનો ઉપદેશ આપ્યા પછી ભગવાન શ્રીકૃષ્ણ હવે તે જ્ઞાનના દિવ્ય મૂળ અને પોતાના અવતારનું રહસ્ય અર્જુનને સમજાવે છે. શ્રીકૃષ્ણએ કહ્યું, હે અર્જુન, મેં આ અવિનાશી યોગનું જ્ઞાન સૃષ્ટિના પ્રારંભમાં સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું હતું, વિવસ્વાને મનુને અને મનુએ રાજા ઇક્ષ્વાકુને આપ્યું હતું. પરંતુ સમય જતાં આ જ્ઞાન લુપ્ત થઈ ગયું. આ સાંભળીને અર્જુને આશ્ચર્ય સાથે પૂછ્યું, હે કૃષ્ણ, તમારો જન્મ તો હમણાં થયો છે, જ્યારે સૂર્યદેવ તો ઘણા પ્રાચીન છે. હું કેવી રીતે માની શકું કે તમે તેમને જ્ઞાન આપ્યું હતું? ભગવાન શ્રીકૃષ્ણએ હસીને કહ્યું, હે અર્જુન, મારા અને તારા અનેક જન્મો થઈ ચૂક્યા છે. મને તે બધા યાદ છે, પણ તને યાદ નથી. તેમણે પોતાના અવતારનું કારણ સમજાવ્યું. જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મ વધે છે, ત્યારે ત્યારે હું સજ્જનોની રક્ષા કરવા, દુષ્ટોનો નાશ કરવા અને ધર્મની સ્થાપના કરવા માટે યુગે યુગે પ્રગટ થાઉં છું. ભગવાને કહ્યું, કર્મો મને લિપ્ત કરતા નથી, કારણ કે મને કર્મના ફળમાં કોઈ આસક્તિ નથી. જે આ તત્વને સમજીને કર્મ કરે છે તે પણ કર્મોથી બંધાતો નથી. શ્રીકૃષ્ણએ કર્મના ગહન રહસ્યને સમજાવ્યું. કર્મ શું છે, અકર્મ શું છે અને વિકર્મ શું છે? આ સમજવામાં મોટા મોટા વિદ્વાનો પણ મોહ પામે છે. હું તને તે સમજાવીશ. તેમણે કહ્યું, જે મનુષ્ય કર્મમાં અકર્મ, નિષ્ક્રિયતા અને અકર્મમાં કર્મ, ક્રિયા જુએ છે તે જ બુદ્ધિમાન છે. તે બધા કર્મો કરતો હોવા છતાં તે વાસ્તવમાં કંઈ કરતો નથી. ભગવાને યજ્ઞના જુદા જુદા પ્રકારો સમજાવ્યા, પણ તેમણે કહ્યું કે બધા યજ્ઞોમાં જ્ઞાન યજ્ઞ, જ્ઞાનરૂપી યજ્ઞ સર્વશ્રેષ્ઠ છે. શ્રીકૃષ્ણએ કહ્યું, હે અર્જુન, જેમ પ્રજ્વલિત અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દે છે, તેમ જ્ઞાનરૂપી અગ્નિ બધા કર્મોને બાળીને ભસ્મ કરી દે છે. જ્ઞાન જેવું પવિત્ર આ સંસારમાં બીજું કંઈ નથી. ભગવાને જ્ઞાન મેળવવાનો માર્ગ બતાવ્યો. તે જ્ઞાન તું તત્વદર્શી ગુરુ પાસે જઈને, તેમને પ્રણામ કરીને, તેમની સેવા કરીને અને નમ્રતાપૂર્વક પ્રશ્નો પૂછીને પ્રાપ્ત કરી શકે છે. અંતમાં શ્રીકૃષ્ણએ કહ્યું, હે અર્જુન, માટે તું શ્રદ્ધા રાખીને જ્ઞાનરૂપી તલવારથી પોતાના હૃદયમાં રહેલા આ અજ્ઞાનજન્ય સંશયને કાપી નાખ અને કર્મયોગનું પાલન કરવા માટે ઊભો થા. અહીં ચોથા અધ્યાયનો દિવ્ય સંદેશ પૂર્ણ થાય છે.